ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ફક્ત ત્રીસ રૂપિયા ભાઈ. વિચારમાં રહેશો ને વિચારમાં રહી જશો. કાલે આવો મોકો નહીં મળે, કાલે આવો સમય.
શું છે ભાઈ?
મજામાં?
આ બ્લોગમાં અમે આવશું તો એમ ને?
હા, તમારી. ફ્રેન્ડ્સ, તો આપણે જઈ રહ્યા છીએ મંડપમાં ramapir બાપાના. આપણી બાજુમાં આવેલ virdi ગામ છે, ત્યાં મંડપ છે, ત્યાં જઈએ છીએ. રોડ ઉપર ટ્રાફિક એના કારણે વધારે દેખાય છે. તો હાલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે virdi મંડપમાં. મુકેશભાઈ ભેગા છે, વલ્લભભાઈ ભેગા છે ને બાયુને અમે આમ આગળ ઉતારી આવ્યા. અમે હવે હાલીને જઈએ છીએ અને ટ્રાફિક એ જોરદાર છે. આગળ તમને નજારો બતાવીએ. તો આપણી ગેંગ આવી ગઈ છે, રતુબેન આવી ગયા, આ બધા પાછળ આવી ગયા છે અને ફૂલ ટ્રાફિક છે. તમે જો, જબરજસ્ત ટ્રાફિક છે, જોરદાર. જોઈ લ્યો તમે, પોલીસ વાળાનો બંદોબસ્ત, જીઆરડી બધા ફૂલ નાઇટ વ્યૂ. આગળ હજી અંદર જઈએ, તમને બતાવીએ. અમારી ગેંગ આવે છે, આખી આખી ફોજ છે અમારી. સવારે તો મંડપ ખડો થઈ જવાનો. ટ્રાફિક જોઈ લ્યો,
પાછળ પાછળ નહીં
પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ લ્યો, આટલું બધી પબ્લિક છે. ફ્રેન્ડ્સ, તો હવે આપણે પહોંચી ગયા છે મંડપના ઓરિજિનલ ગેટ ઉપર અને તમને ગેટનો વ્યૂ પણ બતાવી દઉં. ચાલો, ટ્રાફિક, પોલીસ બંદોબસ્ત, જીઆરડી. આ અમારા
શું છે ભાઈ?
મજામાં?
આ બ્લોગમાં અમે આવશું તો એમ ને?
હા, તમારી સેવા તો અમારે લેવી પડે ને. મજામાં ને બાપુ? મોજ મોજ. જય માતાજી, જય માતાજી. આ ગેટ ને તો લેવો પડે ને. virdi virdi ગામ સમર. અમે અંદર એન્ટ્રી કરી ચૂક્યા છે. આ બધા રમકડા ને રમકડા ચાલુ. હાલો ભાઈ, આ લાઈટો બાઈટો થાય છે, ગયડા પડે છે. માવા ને માવા ને એકસો આઠ રાખેલ છે.
આ લાઈટો દેખાય અહીંયા છે ramapir બાપાનો મંડપ અને અહીંયા થઈ રહી છે લાઈટો. અને વાં કંઈક ડિસ્પ્લેમાં લાઈવ હાલે છે, આમાં આવશે નહીં બહુ, ત્યાં નજીક જવું પડશે. કલાકારી કરી બતાવો તમે. મુકાભાઈના હાથમાં આવી જો ત્રીસ રૂપિયામાં
ત્રીસ રૂપિયા મારે સુરતમાં, ફક્ત રૂપિયા ત્રીસ, ખાલી રૂપિયા ત્રીસ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. ફટાફટ કરો, ફટાફટ ઇનામ લાગે એટલે હમણાં જ ખુલશે ભાઈ. ખાલી ત્રીસ રૂપિયા. એક ટિકિટ ઊંધા બીજા ભાઈ, ખાલી ત્રીસ રૂપિયા, ખાલી ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા. ભાઈ ટિકિટ કેટલી? એક ખાલી ત્રીસ રૂપિયા ભાઈ, ફક્ત ત્રીસ રૂપિયા. એક ટિકિટ ખાલી ત્રીસ રૂપિયામાં કોઈ પણ બીજો કોઈ મોટા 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 ઇનામ લઈ જાઓ. ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ફક્ત ત્રીસ રૂપિયા ભાઈ. વિચારમાં રહેશે ને, વિચારમાં રહી જશો. કાલે આવો મોટો નહીં મળે, કાલે આવો સમય.
જા મેજર મહિલા છે અમને, મેજર મેજર મળી ગયો છે અમને અહીંયા મંડપમાં. કાલે આવી જાઓ મેજર, તારો વિડીયો. જો ફ્રેન્ડ્સ, આ ચાલી રહી છે ટોરા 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 ટોરા. વાહ, જોરદાર મજા કરી રહ્યા છે મેળાની, રામદેવપીર મહારાજના મંડપની. મિત્રો, રામદેવપીર મહારાજની કોમેન્ટમાં જય ramdevpir લખી દેજો.
ભાઈ ને મળી ગયા અમને.
એ આપણા આ બધા આપણા ભેગા ન આવે. જો આ ગેંગ આખી. તો આપણે ચકડોળમાં બેહવા જવું કે ચકડોળમાં નથી જવું? ચકડોળ બકડોળમાં ચડવું છે કે ચકડોળમાં નથી ચડવું? આર્યા ચકડોળ ટોરા ટોરા, આ બચ્ચા પાર્ટી નું ટોરા ટોરા, ચિલ્ડ્રન પાર્ટી નું ની ગેંગ છે આખી બ્રહ્મપુરી ગેંગ. તો પછી જો મંડપમાં મળી ગયું આપને આપણું જાંડડી ગ્રુપ, અમારું ગ્રુપ. જો તો પછી આ જમ્પિંગ જપંગમાં હેતવીબેન ને ધાર્મીબેન ગયા અને જો ચડી રહ્યા છે ધાર્મીબેન ને હેતવીબેન અને મજા લઈ રહ્યા છે.
લાય પચાસ રૂપિયા બોલ પેન દરજે.
જુઓ મિત્રો, ramdevpirના ભક્તો મંડપની અંદર દ્રશ્ય પડે છે. બહુ જ ભીડ હતી અને એટલા બધી ભક્તો ત્યાં ઉપસ્થિત હતા. અને તમે પણ જય ramdevpir લખવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પછી આ બાજુ આવી ગયા ઠંડા ઠંડા તરબૂચ અને આ ધાણી પોપકોર્ન. તો જો ફ્રેન્ડ્સ, આ વેચાઈ રહી હતી કટલેરી, બુટ્ટી લગભગ હે, અને એની બાજુમાં વેચાઈ રહ્યા છે કપડાં. જોઈ લો. અમે આ ટ્રેક્ટર ખટારા ને અહીંયા ફાર્મ ટ્રેક ને મેસી ને આઈસર ને બધું અહીંયા ડીજે ને આ બધી ગેંગ અટાણે આખી માર્કેટ અહીંયા છે. સોનું થઈ ગયું સસ્તું. જોઈ લ્યો આ બધી સોનાની આઈટમ, આ ફ્લાવર, આ બધી બજાર. કાં ગયા ઓલા?
ના ભાઈ ના, એનું ક્યાં આપણે હા અમારે ક્યાં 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 પડે હવે અહીંયા નિરાયતે નિરાયતે એ કઈ એમાં જાય નહીં, ખાલી આપણે મજા કરવાનો.
મારો હિન્દુ પીર
હાલો, તો હવે વાગી ગયા સાડા બાર અને બધા થાકી ગયા છે, છોકરાઓને નીંદર આવે છે, એટલે અમે જઈએ વલ્લભભાઈની એની વાટ જોઈએ.
એ મારા
આ હેતવી બેન હવે નીંદર આવે છે, આવે ને? આને આવે જો આંખું લાલ લાલ, રંજન ભાભીની આંખ ઓલી થઈ. વલ્લભભાઈ આવે તો થાય, અમે વાટ જોઈએ છીએ. જો આવે છે. હાલો હવે અમે જઈએ. આવી ગયા છે વલ્લભભાઈ મુકા બાપુ. જો હાલો હવે ભાગીએ અમે ઘેરે. પ્રિયાંકભાઈ ને નીંદર આવે છે. ચાલો ચાલો હવે ગુડ બાય.